નમસ્કાર મિત્રો, વર્તમાન સમાચારમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમે આજે ખેડૂત માટે કેટલીક મહત્વની અપડેટ્સ લઈને આવ્યા છીએ. ખેડૂત મિત્રો માટે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો આપ ખેડૂત છો અથવા તો આપના પરિવારમાં કે કોઈ સગા સંબંધીઓ કે મિત્રો ખેડૂત છે, તો એમના સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો, કારણ કે તેમના માટે ખૂબ જ મહત્વની અપડેટ્સ અમે આજે આપે આ વિડીયોની અંદર આપવાના છીએ. ખાસ કરીને ખેડૂત મિત્રોને જે પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેને લઈને ખૂબ જ મહત્વની અપડેટ છે. તેના વિશે A to Z માહિતી આજે અમે આ વિડીયોની અંદર આપને આપીશું. તો સૌથી પહેલાં તો જે છે તે આવનારો 21મો હપ્તો છે તેની ખેડૂત મિત્રો ખૂબ લાંબા સમયથી રાહ જોઈને બેઠા છે. પીએમ કિસાન યોજના અંતર્ગત છેલ્લા 20 હપ્તા ખેડૂતના ખાતામાં આવ્યા છે. છેલ્લો હપ્તો 2 ઓગસ્ટના આવ્યો હતો. તો પછી હવે આવનારો હપ્તો કઈ તારીખે આવશે અને કેટલા રૂપિયાનો આવશે તેને લઈને ખૂબ જ મહત્વની વાત કરીશું. હું આજે આપને જણાવીશ એ વાત. બીજા નંબર પર મિત્રો આપણે એ પોઈન્ટ વિશે વાત કરીશું કે 2000 રૂપિયાનો હપ્તો કઈ તારીખે આવશે તેની વાત તો દૂર, પરંતુ 2000 રૂપિયાની જગ્યાએ હપ્તાની અંદર વધારો થશે કે નહીં, દિવાળી ભેટ રૂપે ખેડૂતોને કઈ કઈ મોટી ભેટ મળવા જઈ રહી છે તે તમામ માહિતી આજે આ સિંગલ વિડીયોની અંદર આપને મળી જશે. તો તેના માધ્યમથી તમને બધી જ માહિતી મળી જવાની છે. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આ બધી જ માહિતી આપના સુધી પહોંચે, કોઈ પણ અપડેટ જે છે તે આપનાથી મિસ ના થઈ જાય તેની ધ્યાન રાખવાની છે. ટૂંકમાં મિત્રો, આવનારો જે પીએમ કિસાન યોજના અંતર્ગત 21મો અને 2000 રૂપિયાનો જે હપ્તો છે તે કઈ તારીખે આવશે, તેમાં વધારો થશે કે નહીં, દિવાળી ઉપર શું ખાસ વસ્તુ ખેડૂતોને મળશે હપ્તાની અંદર, તેના વિશે પણ આજે આપણે વાત કરીશું. આપણે ખૂબ જ જરૂરી માહિતી આપવાના છીએ. વાત કરીએ ગુજરાતમાં ખેડૂત મિત્રોની અત્યારે ખૂબ જ મોટી માંગ છે હપ્તા વધારાને લઈને, તો એ વસ્તુ થવાની છે કે નહીં તેના વિશે પણ ડિટેલ્સમાં માહિતી આપીશું આ વિડીયોની અંદર. સૌથી પહેલાં તો અમારી ચેનલને જો આપે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ખેડૂત ઉપયોગી વિડીયો અમે વારંવાર આપની સમક્ષ મૂકતા હોઈએ છીએ, જેનાથી આપને અપડેટ મળી રહે. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરવાની છે કે કઈ તારીખે આવનારો 21મો હપ્તો આવશે ખેડૂતના ખાતામાં, આપણે એના માટેની વાત કરીશું. તો સૌથી પહેલાં તો આગળનો 20મો હપ્તો ક્યારે આવ્યો એ સમજવું પડશે. તો પીએમ કિસાન યોજના અંતર્ગત જે 20મો એટલે કે છેલ્લો હપ્તો હતો તે 2 ઓગસ્ટના રોજ ખેડૂતના ખાતામાં આવ્યો હતો, જેને અંદાજિત 2 મહિના પૂર્ણ થઈ ચૂક્યા છે. ત્યારે હવે એક પેટર્ન આપણે જોતા આવ્યા છીએ કે દર વખતે જે છે તે ખેડૂતના ખાતામાં હપ્તા દર 4 મહિને આવતા હોય છે. તો આ રીતે આપણે જોવા જઈએ તો ખેડૂતના ખાતામાં જે આવનારો 21મો હપ્તો છે તે 2 મહિના પછી એટલે કે ડિસેમ્બર મહિનાની અંદર ખેડૂતના ખાતામાં આવી શકે છે.
પરંતુ એવું નહીં થાય, કારણ કે વચ્ચે જે છે તે ખૂબ જ મોટો તહેવાર દિવાળીનો આવી રહ્યો છે અને દર વર્ષે આપણે એવી પેટર્ન જોતા આવ્યા છીએ કે જ્યારે જ્યારે દિવાળી આવતી હોય કે અન્ય કોઈ મોટા તહેવાર આવતા હોય ત્યારે ખેડૂતના ખાતામાં વહેલા હપ્તા આપી દેવામાં આવતા હોય છે. 4 મહિના પૂરા થયા હોય કે ના થયા હોય, અમુક અમુક વાર 2થી 3 મહિને પણ ખેડૂતના ખાતામાં હપ્તો જમા થઈ જાય છે. એનું ઉત્તમ ઉદાહરણ લઈએ તો ગયા વર્ષે જ્યારે દિવાળી આવી ત્યારે દિવાળીના જસ્ટ 25 દિવસ પહેલાં ખેડૂતના ખાતામાં હપ્તો આવ્યો હતો. હવે એના આગલા વર્ષની વાત કરીએ તો દિવાળીના ફક્ત 2 દિવસ પછી, એટલે કે બેસતા વર્ષના દિવસે ખેડૂતના ખાતામાં હપ્તો આવ્યો હતો. તો આ વર્ષે હવે શું થશે? તો આપને જણાવીએ કે આ વખતે દિવાળીની અંદર પાછલા હપ્તાને 2.5 મહિના થઈ ચૂક્યા હશે, એટલે કે 99% એવા ચાન્સ બની રહ્યા છે કે દિવાળીની આસપાસ તમને આવનારો પીએમ કિસાન યોજના અંતર્ગતનો 21મો હપ્તો જે છે તે તમારા ખાતામાં આવી શકે છે. એટલે કે દિવાળી જે છે તે મિત્રો 20મી ઓક્ટોબરના રોજ છે અને ત્યારે 20 તારીખ હશે, તો તેની આસપાસ 10 દિવસ પહેલાં અથવા તો 10 દિવસ પછી 90% ચાન્સીસ રહેલા છે કે આ હપ્તો તમારા ખાતામાં આવી શકે છે. જો કે મિત્રો, આગળ હજુ સુધી સરકાર તરફથી ઓફિશિયલી કોઈ જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ કોઈ જાહેરાત કરવામાં આવશે તો અમે એ માહિતી જરૂરથી આપના સુધી પહોંચાડીશું. તો મિત્રો, આ તો થઈ ગઈ તારીખની વાત. દિવાળીની આસપાસ આ હપ્તો આવી શકે છે અને એ હપ્તો આપને મળી શકે છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી આપણે એવું જોતા આવ્યા છીએ કે હપ્તો જે છે તે ભલે મોડી તારીખ આવી હોય, મોડો આવવાનો હોય, પરંતુ વચ્ચે જ્યારે દિવાળી જેવો કોઈ મોટો તહેવાર આવે છે ત્યારે ખેડૂતને વહેલો હપ્તો આપી દેવામાં આવતો હોય છે. તો બની શકે છે કે દિવાળીની આસપાસ જ આપને 21મો હપ્તો મળી જાય. જો કે મિત્રો, જ્યારે પ્રોપર તારીખની જાહેરાત કરવામાં આવશે અને સરકાર તરફથી કોઈ ઓફિશિયલ માહિતી અપાશે તો અમે તેની વિગતવાર માહિતી આપના સુધી પહોંચાડશું. તેના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે બન્યા રહેજો. તો હવે બીજા નંબર પરની વાત કરીએ તો આ વિડીયોની અંદર મુખ્ય મુદ્દા વિશે વાત એ કરવાની છે કે શું આવનારો હપ્તો 2000 રૂપિયાનો રહેશે કે 4000 રૂપિયાનો આવશે. મિત્રો, આ વાત એટલા માટે થઈ રહી છે કારણ કે ગુજરાતના ખેડૂતો અત્યારે ખૂબ મોટી માંગ લઈને ઉતર્યા છે. તમને ના ખ્યાલ હોય તો આપને જણાવીએ કે દર વખતે ખેડૂતને ગુજરાતમાં 22,000 રૂપિયાના જ હપ્તા ખાતામાં આપવામાં આવે છે. 30 વર્ષથી ભાજપની સરકાર ગુજરાતની અંદર છે. હવે મિત્રો, ગુજરાતના પાડોશી રાજ્યની વાત કરીએ તો આ બાજુ પાડોશી રાજ્ય આવે છે રાજસ્થાન અને નીચેનું રાજ્ય જે છે તે છે મધ્યપ્રદેશ. આ બંને જે પાડોશી રાજ્ય ગુજરાતના છે તે બંનેમાં મિત્રો ભાજપની સરકાર છે, એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ બંનેમાં ત્યાં 2000ની જગ્યાએ ખેડૂતોને 4000 રૂપિયાના હપ્તા મળે છે.
તો અત્યારે ગુજરાતના ખેડૂતોની એવી માંગ છે કે જો પાડોશી રાજ્યની અંદર ભાજપ સરકાર છે અને ત્યાં 4000 રૂપિયાના હપ્તા મળતા હોય તો ગુજરાતમાં તો 30 વર્ષથી ભાજપની સરકાર છે, તો શા માટે ગુજરાતમાં 4000ના બદલે 2000ના હપ્તા આપવામાં આવે છે? શું ગુજરાતના ખેડૂતો કોઈ મોટા કરોડપતિ છે? શું ગુજરાતના ખેડૂતોને કોઈ એવો બિઝનેસ ચાલે છે? તો મિત્રો, એનો જવાબ ના છે, કારણ કે આપણે જે આંકડા ઉઠાવ્યા છે તે ગયા વિડીયોની અંદર પણ આપને જણાવ્યા હતા. મિત્રો, એ વિડીયો ના જોયો હોય તો આપ જોઈ લેજો, કારણ કે જે આંકડા સામે આવ્યા છે તેમાં ગુજરાતના બધા જ ખેડૂતોની ઉપર અત્યારે સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. તો ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તાથી કોઈ મોટો ફાયદો થતો નથી તેવું ખેડૂતો અહીં કહી રહ્યા છે. અન્ય બીજે જેમ 4000 રૂપિયાનો હપ્તો મળે છે તેમ ગુજરાતના ખેડૂતોને પણ 4000 રૂપિયાનો હપ્તો કરી દેવો જોઈએ તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. પરંતુ શું મિત્રો, આ હપ્તો વધશે કે નહીં તેના વિશે આપને જવાબ આપું તો હજુ સુધી સરકારે આ અંગે કોઈ જ ચર્ચા કરી નથી, કોઈ ઓફિશિયલી તારીખની જાહેરાત પણ કરી નથી. જો કે મિત્રો, ખેડૂતોની માંગ છે, પરંતુ જ્યારે આ વિશે કોઈ જાહેરાત કરવામાં આવશે, હપ્તામાં વધારો થશે કે હપ્તાની તારીખ જાહેર થશે તો અમે ચોક્કસથી આ વિડીયોની અંદર આપને માહિતી આપીશું. હજુ સુધી ગુજરાતના ખેડૂતોની માંગણી સ્વીકારવામાં આવી નથી અને તેની કોઈ ચર્ચા વિચારણા પણ થઈ નથી. એટલે કે જે 2000 રૂપિયાનો હપ્તો જે છે તે આવનારો તમારો દિવાળીવાળા મહિનાની અંદર અથવા તો તેની આસપાસ આવી શકે છે અને જ્યારે ચોક્કસ તારીખ નક્કી થશે ત્યારે અમે આપને ચોક્કસથી જણાવીશું. અને વાત રહી 2000 રૂપિયાની કે 4000 રૂપિયાની, તો આપને જણાવીએ કે અત્યારે તો સરકાર દ્વારા 2000 રૂપિયાની જ વાત છે, 4000 રૂપિયા માટે કોઈ જ ચર્ચા વિચારણા કરવામાં આવી નથી. અને આ વિડીયોમાં આપને જણાવીએ કે હવે ચોમાસાની લગભગ લગભગ વિદાય થઈ ચૂકી છે, ત્યારે આ વર્ષનું જે ચોમાસું છે ત્યારે ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે, મોટા ભાગના ખેડૂતોને નુકસાન ગયું છે. તો સરકાર તેઓને સહાય આપશે કે નહીં, જો સહાય આપશે તો કેટલી સહાય આપશે એ વિષયની પણ તમામ માહિતી અમે આપના સુધી પહોંચાડીશું. અને આ વિડીયોને આપ ચોક્કસથી લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારી ચેનલમાં ખેડૂતને લઈને જે કોઈ મોટા સમાચાર આવે તો આપના સુધી તરતથી પહોંચી જાય. જો આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવજો, જેના કારણે અમારો વિડીયો પોસ્ટ થતાની સાથે જ તરત જ આપના સુધી પહોંચી જાય. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી બન્યા રહો અમારી ચેનલ વર્તમાન સમાચારની સાથે.